આ તો મારો બેટો રાધગ્રામ ઓટો મારવા આવે છે. કાલી પાયો હતો ખરપે એવો છે કે ઓટો મારતો હું. ઓ મારો બેટો મોટો રાધગરો તો જબર પડ્યો છે, કાલી પાયો છે એટલે. હું તો બેટા ભીખે નહીં વાયો એટલે સારું છે. ભીખાને 20 વીઘા જમી હતી તો પોઠિયા પોઠિયા કાઢી નાખો એવો રાધગરા. આ તો મારા 100-7 લાખ રૂપિયાના થઈ જાય છે. હું આગળ જોતા હું બસમાં ખડબડ હોય જોરું બધું ખડો. મારો બેટો રાધગરો સારો છે હો. આ ખડો મારો બેટો ખૂબ થઈ ગયું છે. ભીખે હું નહીં વાયો એટલે સારો નહીં. ભીખાને હું છેતરી ગયો છું. ભીખે તો એકલા ઘઉં જ વાયા છે.
ઓહો, કેટલા દાડે આંટા મારવા આવ્યો? તો હાથ દાડા છે આંટા મારવા આયા ને ઘઉં મારા બેટા ને હઈ ગયા. મોટરા છે લોહી ના પાડે સારું છે ને ફૂલે તો લાઈટું કરી કરીને આવી ગયા. હવે અહીંયા લાઈટું કરવી પડશે કાયમ, લાઈટું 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 બત્તી. ઓહો, આજ તો મેં કેટલા 20 વીઘામાં ઘઉં વાયા છે. હે, લેરો તો લઈ ગયા ઉલામાં ને ઉલામાં રાજગરામાં નોતા રાજગરા એવા કલાય ખાધ આવશે પોચીને તો વાળતા ખાધ આવશે અને હું જાતા હું પોચીને કહેતા વાવા ના વાવાય સીડી નથી કરી પડે. ઘઉં હજી તો મેળ આવી જાય છે ઘઉંમાં. ઘઉંના ભાવ કેટલા છે ને રાજગરા તો ગતિ ભાવે નહીં. એમાં તો પોચી રહી ગયા. ઊંટ નાખું નથી કે હું શોખ ઓછા ભાવ આવતા, મારે ઘણા ભાવ એટલે સારું છે. હવે હું તો ડાયરી અહીંયા અહીંયા એના કન જઈને કું લેરો તાલ ને દેરા ને રાજગરો ક્યાં રા.
ઓહો ભીખા, ચમચમ છે.
હા, કેમ કેમ શું તમારે તો રાજગરામ નહોતો વાયો, ઘઉં આવ્યો તો કેટલા 3 લાખ રૂપિયા મારે ઘઉં ના આવે કેટલા?
આ એ મારા 100-7 લાખ રૂપિયા રાધગરો થઈ જાય. મારે 25 વીઘા વાવલ થઈ વળી.
મારે 20 ભાવ 20 ભાવ એટલે 20 વીઘમ છે ઘઉં.
એટલે તારે 25, મારે 25 વીઘા વધારે કે તારે 20 વીઘા વધારે એમ કહું છું હું.
એ તાર 5 વીઘા છે એ હું
એટલે આ ખાલી તું જોઈ મારો રાધગરો, તું જોઈ તારા ખાવાનું કોઈ નહીં આવે.
આમાં તો દાણા ઓછા કરે, મારે તો એક નો તૈયારી થઈ જવા આયા. આ આવડા આવડા છે.
એટલે તું જો હમણાં આ રાધગરો તો 100-7 લાખ રૂપિયા તો મારે થશે, તારા ખાવાને વટી જવાનો છે.
એટલે આનું કઈ ને આવે, શું કઈ આવે?
હા તો તેમાં હું જોઉં મહેનત કરું છું બેઠો બેઠો નેદું છું, આળો નહીં રાખ્યો તો ભાઈ કેટલો નેજો છે.
એટલે ખરાબ પડે એમ નેદવું ને પડે.
એટલે આ ખરપાઈને આ ડીલો આમ ત્રણ ને એટલે હારું રે ભાઈ.
એટલે ડીલો હમું તો આમ પપ્પા એ આવી રીતે તો કડ ઘણો બતાય તો
તો મારો બેટો મને શીખવણી હારી આલે છે.
હોય શીખામણ તો આલું પડે ને.
ઓલા ઓલા 5 લાખ નો થાય એવો લાખ રૂપિયો ના થાય, રાદગરો ના થાય, લાખ રૂપિયો ના થાય.
મારે તો હાલ નહીં વેચવાનું, હું 3 વાખો કરે હમણાં કેટલા 100 મહિના પડ્યો રાખો તો ભાવ કેટલા આવે તને ખબર છે?
હા
કેટલા 4 5 500 લાખ રૂપિયા આવી દે મારે.
અચ્છા કમાનો તો 500 રૂપિયા છે ભાવ ને આનો તો હેન્ડ છે 2200 2300 રૂપિયા ભાવ તો સુધી.
એ તો પણ એટલા ભાવ છે કે ને તમે અત્યારે ભાવ છો પર એટલે તમને આવશે કેટલા ખબર છે?
આ લેરો પૈસા માગે હેડે છે ભીખો હમણાં ખબર પડે તો.
અરે એ તો પીકો દેડવાનો છે.
એટલે આ ભીખો ના હેડે, લેરો હેડવાનો. રાજગ્રામ 25 વીઘા વાળા છે, હવે 700 રૂપિયા કવન આવે છે ને 2200 2300 રૂપિયા તો રાજગ્રામ જ હોય છે.
પણ હું હેડીશ જ નહીં, તમે એડિટ કરો આખો દોડ ભાગો પરો બધો એડી એડી ભાગો પરો તો લ્યો તો હેડો પર આખો.
એમ ના ભગાય, ના હેડાય,
તમે શું કરો છો? હેડવાનું એડ એડ કરો. હું તો હેડીશ જ નહીં, એક ઠેકાણે બાળી દઈશ, ભાવ ઘણો આવશે, તમને નથી કઈ ખબર જ નહીં પડતી.
ના આવે ને.
અલે હેડ હેડ કે રો.
અલ્યા આ બંડલ તો ગણશે તાર લેરો ભીખા કરતા વધાર.
એટલે મન તો ખાધા મળી એટલે કેટલા પૈસા આવશે ખબર છે? બોળો મને આવશે, હાથમાં ખાધા આવે.
અલ્યા બોળો માલ ના આવે, આ તો 25 ગમજો રાધકરો ઉજો છે ભાઈ, ઉભો છે ભાઈ, જોઈ ખાલી તું.
માર તો હે હાલના પેલા 8 મહિને વેચવો છે એટલે કેટલા આવે ખબર? 8-9 લાખ રૂપિયા આવી જાય.
મેં એક ખેતર વેસાતો લીધું, તને ખબર નહીં?
એટલે મેં લીધો, તને નહીં ખબર?
ના મને જ ખબર નહીં તારી, પણ તું તને હું એક દાડો લઈ દઉં રાધકરો દોવા. અહીંયા 20 વીઘા છે ને આ 5 વીઘા છે, અહીંયા તને દોવા લઈ દઉં.
હું તને
આના કરતા સારો છે પોડા.
બત્તી મેલવા લઈ ગયો ત્યાં ચેવડો ચેવડો છે તો પાલ્યો છે.
અહીંયા તો ઘઉં આવડા આવડા છે દીધો, આ તો રાધકરો ચેવડો ચેવડો છે.
એટલે આવડા આવડા છે અત્યારે તો વધી જાય. એના કેટલા ભાવ આવશે તને ખબર છે?
હા
એના તો બળા ભાવ આવશે, તને ખબર છે? તો ફટાફટ હું કઢાઈશ રાજગરા કરતા પેલો
એટલે આ ખાલી મારા તો પમદાડા તો રાધકરો નીકળી જવાનો છે, તારી એ પેલા આવી જશે.
આવડો છે કે નહીં એમાં આવડા.
તારા ઘઉં તો પૂરા આવડા આવડા થયા છે હવે. હે
એટલે મેં એક વાત તો ભૂલી ગયો, મેં વાયો તો રાજગરો થોડોક,
હા લ્યો તો આમ તો કે મેં કે નહીં મારા બેટા વાયો મારો બેટો મને તાર બનાવવાના ધંધા કરે થાય રે
પણ એ મારા પાસે ભાજીને વાવો છે ડાયરી ઘઉં ઘઉંમાં મેળ આવશે હું તો બોળો.
એવું છે એમ ને. ના મારે તો રાધકરો હું 25 વીઘા છે, એમાં હું 2200 2300 રૂપિયા ભાવ ક્યાં છે.
આ તો તમારે તો ઉજવી નહીં, શું કરવાનું? એટલા તો આશા પડશે.
એ તો તું જોવા આવજે હમણાં, આસો આસો પણ તું દે હું 500 લાખ તો
તું શેરીને વાપરા કહું
ના ભાઈ મારે ઘઉં નહીં વાવા, આવડો હવે રાધગરો ના ભગાય ને ઘઉં મારે બેટા ચાર હવે હું કરે.
તને ખબર છે
આ તો રાધગરો હમણાં આ મહિનામાં તો તૈયાર થઈ જાય.
હું તને હે હું તમાકુ ઘણો ભાવ છે
ઊણ તમાકુ ભાવ વધારે નહીં, ઊણ તો થોડો છે. પોર આપણે બે કવર કરી નાખ્યું છે, 3-3 હજાર નો ભાવ હતો પૂડા.
તેમ જ મેં નહીં ભાઈ, પણ ત્યાં નહોતો રાજગરો વાયો તો.
ના પોર રાધગરામાં ભાવ ઓછો હતો ને ઊણ તો જોતી વસ્તીયા થોડો આવ્યો છે એટલે ભાવ સડવાનો હતો રાધગરાનો, ફાડી નાખે એવો તમાકુ દેવો દેવો.
તને ખબર છે પણ ત્યાં રાજગરો વાયો છે ને એને ઘઉં કોઈને વાયા જ નહીં, પછી સોય કર્યા ઘઉં છે.
ના ના ઊણ ઓલ્યા ભાવ ફાળી ઊણ તમાકુ ખૂબ વાવી છે ને પોર રાધગરો વધારે હતો ને તે ઊણ કોણે નહીં વાયો, ભાવ નતો પોર રાધગરાનો. ઊણ ભાવ છે તારો બા રાધગરાનો ખૂબ.
હડતર હું તો તું હવે કરી
એવું એમ સાપણી કરે ઘરી કરવા નહીં આવ?
સા પાણી કરી એના કરતા અમારે કરી દઈને પૈસા
હા એટલે તાર હું હળવે હળવે ન્યા દઉં તારા રાધગરો મારે.
હે. તમે ખાશો શું? ખાવાની રોટલી તો ખાવી પડશે તમારે, વેસાતા લેવા પડશે.
એ તો અમે
તમે તો હમણાં ભાવે આવડું છું હે ચેલા 5000 એક બોરી ના જો
હારો હારો એ તો મારે પડ્યા છે પોરના પાસા બોરી હો.
પોરના સાલી ગયા પસા બોરી પોર તો તમે કે આખા તમાકુ ભરી જ પડી, જૂઠું ના બોલશો, ફાડશો ના ફાડશો.
અલ્યા હું એક અલ્યા પણ હવે હું એકલો ખાવા વાળા ને પાછા બોરી ચાલે.
હવે મુંગરો કરી
અલ્યા અલ્યા આ મારા બેટા લેબડા કોણ પાડા છે? સીટામાં જોવા આવે છે તારા હવે. લેબડા તો કોણ કે બોડા કર્યા છે. આ મને લાગે આ ભીખા જેવો ચિયોક મોચી ગયો છે. આ મારા બેટો 100% શેંધાઈ દેશે લેબડો પાડવા વાળો. આ તો બેટા શેંધા ના કરી દઈ કેવું છે ને શેંધો ના માને ને તો અહીં હતી રહેવું છે. ને આ તો શેંધાને મારવો છે એવો મારો વાત છોડી ગયો. આ તો શેંધાની વાત અમારે કરી દો તો હું થાય શેંધો જ લઈ ગયા છે પાડી. બરાબર લેબડા બે પાડ્યા હતા શેંધે. હવે આ લેબડા ના પડે સારી વાત, અહીં હોર રાખી મારે બેહવું પડશે. થોડો હું આગળ જોતા હું લેબડે.
લેબડે હાથી બેહો એટલે શેધાઈ ના આવે. એટલે મને લાગે એવું શેધા જેવો ચિયો કારો છે. હું એ મને જોતી રહેવા દે લેબડે.
ઓહો, આજ તો પાછો ભીખાન ખેતરમાં હુંહરો પડ્યો. આ મારા બે લેબડા તો લેરાના પાડી ગયો છું, હવે ત્રીજોય પાડી જાવ. લેબડો બે દાડાથી પોચી આવતા નહીં આટો મારવા, એટલે સારું છે. આજે લેબડો પાડી જાઉં. ધોરણ મજા છે હમણાં તો હો, બે દાડાથી. હા હા, ઓલો લેબડો પાડી આવું હોય ના તો બસ ચલો જોવા દે. ક્યાંય છે નહીં. ઓહો, ક્યાંય દેખાતા જ નહીં પોચી. લેબડો પાડી આવું હો હમણાં. ઓહો, આયો ને. હા, મેં પેલી વાંસી મેલું પડી પછી.
એટલે શેધાઈ, આ શું કરો છો તમે?
ઓ મારો લેરો કાંઈ નહીં, આ તો ખાલી એમને આવ્યો.
તાર લેબડા તમે જ પાડી ગયા છો તાર.
ક્યાં પાડ્યા? આ તો કોક બીજું પાડ્યું.
હેલનો આવતો ને કે બહાર ખાઈ આ વાંસી બાંસી લઈને ઘરી ઉપડી જાય.
એટલે માથે નો ખાય, માથે નો ખાય.
હે, એટલે આ ધોકો તું ઘરી જાય હવે, નકર મારી પાછો.
લેબડા મારા છે. આ લેબડા હું પાડી ગયો, મારા છે, મારા લેબડા મારા ધમકી.
આ શેતર તને છે, મારું છે.
ઓ તારું શું કરો?
હા, આ ખાઈ ના પડાય. આ તારો શેઢો છે, આ શેઢો છે, પણ તારા શેઢા
એ તો આ શેઠો ખેતર મારું છે, મારા લેબડા છે. તું છે ને આમાં બોલે?
ના હોય એમ જાહેર ખરી.
હે ભાઈ, તું છે ને આમાં બોલે?
આખો બે દાડા લેમડા પાડી ગયો છે.
બધા પાડી જાય, ધડમથી કાપી નાખી,
ના થોડામને તું ઘરી જા.
ફળમથી જ પાડી નાખો. તું શું કરે?
એટલે આજે આપણને નથી પાડવો.
અરે ઉભો રહે, તું વળી ચારનો બોલ બોલ કરે છે, ચારનું બોલ બોલ કરે, ચારનું મારું વળી બોલ બોલ કરે.
એટલે આપણ ઉભર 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 તો કરી દે, કરી દે.
તારા ખેતરમાં, તારા ખેતરમાં આટલા મારો છૂટો આવે છે.
આ ગતું ને સાલે
પાછું ભળગા માર્યું છે ને પાછું હવે સામે ના આપણે માર્યા વગર નહીં મેલું.
તને મર્યા વગર ને પાછો.
આ તો ખરી દૂરો છું તને કોઈ દાડો આવતો નહીં.
આ તો વાત તમે જબર માર્યા છે.
કોઈ દાડો માર કાચી દે તો પાછા બોલ બોલ કરે રાખે, માર્યા વગર નહીં મેલું.
કરી તો હેડ હવે, કરી દો હવે. ઓ આઈ જો એટલે આપડા તાળા છે.
હા, લેબડા મારા જ છે, માર તમે એક વાળજી.
એટલે આથી તાના કદી માર્યા હતા એથી મારી ખાવી તારે વધારે.
એટલે હમણાં પાછું માર નાખી.
માર વધારે મારી.
એટલે આ તો માર
હાલો બકડા કે દાદી તો ઘરે હેડ
નહીં, હવે તો લડી જ લેવું છે.
હેડ કરી દે, હેડ તો
તારા ખેતરમાં મારું ખેતર છે, જતો રાખી તું બસ.
વાત કરી. ના મો નહીં દાવાનો, મો બેહવાનો હવે રહેવાનો હોય મહિના બે દાડા સુધી.
આ લેબડો મારે છે અડતો ની લેડ મારી ના તું જાય.
હેડ તો હવે ઘરે ઉભી હેડ, મગજમાં જે કર્યા વગર મારી પાસે વધારે.
હવે હવે તું વાતમાં કરી બોલ.
હવે કરી દે, કરી દે.
અલ્યા પણ શું છે, શું છે, શું છે તારે? એક દિન મારે તો પાછો આવ્યો.
મારા કાન તમને માર્યા હતા વળી. અલ્યા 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 અલ્યા, આ તો મારે મન તો ના લઈ લ્યો ભાઈ.
તારા ખેતરમાં આવીને તને મારે હવે કોઈ દાડો નામ નથી મારે. લેબડા વાળા છે.
હવે ક્ષેત્રમાં નહીં આવું. તારા લેબડા
હા રેડી. આ તો એમ લેરા એવા માર્યા છે, એકદમ જ્યાં છે પહોંચીને તો એવા પછાડ્યા માતાના. પહોંચી વળી લેબડા બાર બાર, પણ કેવા માર્યા. આજ તો લીધારા પછાડી લેબડા કેવા માર્યા. કોઈ દાડો મારું નામ નહીં લે પાછા.
મને શેધે માર્યો છે.
100% મારે ભીખાનો સંપર્ક કરવો પડે. અહીંયા ભીખો જ પોક છે. શેધાન એવો મારવો છે, મારવો છે. ભીખાને કેવું છે મારે તો જ કે ભીખાને એમ કહું કે શેધાને એવો મારે ને એવો મારે, બજાબરની મારે તાર ખરીદાવે છે ત્યાં તો ભીખો તો ખરી મજા દેશે.